શહેરની વિદ્યાનગર પાસે આવેલી સમરસ હોસ્ટેલ ખાતે ભોજનની ગુણવત્તા અને ગરમ પાણીના અભાવે એબીવીપીના વિદ્યાર્થીઓમાં ભારે આક્રોશ. BHAVNAGAR શહેરની વિદ્યાનગર પાસે આવેલી સમરસ હોસ્ટેલમાં એબીવીપીના નેજા હેઠળ સમરસ હોસ્ટેલમાં ઘણા સમયથી ભોજનની વ્યવસ્થા અને ગુણવત્તાને લઈને તેમજ સોલાર સિસ્ટમ બંધ હોવાને કારણે વિદ્યાર્થીઓને થતી મુશ્કેલીઓને કારણે રજૂઆત કરવામાં આવી હતી. એબીવીપીના જણાવ્યા મુજબ છેલ્લા ત્રણ વર્ષથી વિદ્યાર્થીઓને ગરમ પાણી મળતું નથી, તો બીજી બાજુ વારંવાર ભોજનમાં સસ્તી સામગ્રી વાપરીને ઓછી ગુણવત્તાવાળું ભોજન પીરસવામાં આવતું હોય, જેને લઈને વિદ્યાર્થીઓના આરોગ્ય પર ખરાબ અસર પડતી હોય, તે સમસ્યા દૂર કરી યોગ્ય ભોજન મળી રહે તેવી માંગ એબીવીપીના વિદ્યાર્થીઓ દ્વારા કરવામાં આવી હતી. વળી વિદ્યાર્થીઓ દ્વારા જણાવવામાં આવ્યું હતું કે જો કલેક્ટર સાહેબ દ્વારા અહીંયા આવીને આ પ્રશ્ન ઉકેલવામાં નહીં આવે તો કલેક્ટર કચેરી ખાતે વિદ્યાર્થીઓ દ્વારા ધરણા કરવામાં આવશે એમ જણાવવામાં આવ્યું હતું.
પેમેન્ટ છે આરએમબીમાં ટેન્ડરની પ્રોસેસમાં ટેન્ડર છે ને પ્રોસેસ ટેન્ડરની પ્રોસેસમાં તમારા આરએમબીમાં સંપર્ક કરવો.
ખબર ન પડી કે ભાવનગરમાં છોકરા પાણી વિના
વાળું એવું છે કે ક્યારેક એવું હોય તો આપણે જમવાનું જવા દઈ શકીએ.
Incoming call from S. Milan Hari Dada, no cameramen identified by.
વાતથી જ પ્રોબ્લેમ સોલ્વ થશે, બાકી નહીં થાય.
મારું નામ ભરવાડ વિષ્ણુ ગોપાલભાઈ.
ઓકે, ક્યાં તમે રહો છો?
હાલમાં હું સમરસ કુમાર છાત્રાલય ભાવનગરમાં રહું છું.
શું સમસ્યા છે?
સમસ્યા એવી છે કે ત્રણ વર્ષથી સોલારનું ઠપ છે, અહીંયા ગરમ પાણીની વ્યવસ્થા ઠપ છે અને જમવાની ક્વોલિટીમાં રોટલીથી લઈને વારંવાર મેડમને રજૂઆત કરેલી છે. હું પોતે ભોજન સમિતિની કમિટીની અંદર રહી ચૂક્યો છું. અમારાથી પણ કાંઈ ન થયું. આજે મેં રાજીનામું આપી દીધું, બરાબર, સમયના કારણે બધાના કારણે સહી, તોય પણ અને આજ અમારા બધા વિદ્યાર્થી ઉગ્ર આંદોલનમાં છે. જ્યાં લગી કલેક્ટર સર અહીંયા આવીને જમવાની વ્યવસ્થાનું અને ગરમ પાણીની વ્યવસ્થાનું નહીં કરી શકે ત્યાં લગી અહીંયા વિદ્યાર્થી ઊભા થવા માંગતા નથી.
આગામી દિવસમાં શું કાર્યક્રમ હશે?
જો જો અહીંયા કલેક્ટર સરને અહીંયા નહીં આવે તો કેવો તમે વિરોધ અહીંયા રેલી કાઢીને કલેક્ટર સરની ઓફિસે જઈને ધરણા દેવામાં આવશે. અહીંયા સમરસની અંદર ટોટલ અત્યારે હાજરમાં વિદ્યાર્થી સાતસોની સંખ્યા કહેવામાં આવે છે અને અત્યારે આંદોલનની અંદર બસોથી ત્રણસો વિદ્યાર્થી બેઠેલા હશે.
કામ ન કરી શકે. ક્યારેક સો રોટલીમાંથી બે રોટલી કદાચ કાચી હોય શકે. એ એ એ જ વાત ઉપર આપણે જઈએ છીએ. એટલું ચલાવી શકાય, પાંચ સુધી ચલાવી શકાય, બરોબર? હા, તો ખાલી અમારી મર્યાદા જાળવીને શાંતિ રાખો.
મેં બે દી પહેલા જો આટો ખરાબ હતો, રેડી રોટલી માટે એને કીધું સુગા વાસ આવતી હતી અંદર રોટલીમાંથી કાયદેસરની. મેં મેનેજરને કીધું, પૂછજો તમને મેનેજરને સાચું.
મેનેજર ઊભા છે તો એમના સમયની મર્યાદા જાળવો એટલીસ્ટ, કે જે વિષય છે હું જાણવાનો પ્રયત્ન કરું છું, કે મદદરૂપ થઈ શકે તો એ કરું છું. અમારો આ બેટર નથી, પણ આ લો એન્ડ ઓર્ડર.
રોટલી તમે જોવો ને તો હાવ આમ કાચી, તમે ફોટા હતા પેલા, આ હાવ આખી આમ કાચી, આમ તોડો ને એવી હાવ આમ પાપડ જેવી રોટલી હોય છે. બીજી વસ્તુ એ કે કે રજૂઆત અમુક વિદ્યાર્થી.
પછી હું તમને બી પૂછીશ કે બીજાને કોઈને કેવું હોય તો પણ જાણી તો લેવા દો એટલી શું છે.
એટલે સમરસનો એમ નિયમ છે કે બસો એમએલ છાશ ને દૂધ મળવું જોઈએ. અમને એમાં પણ પાણી નાખીને આપે.
તો આપો તો તમે જવાબ. પ્રાઇવેટ એજન્સી હોય પણ એના રિવ્યુ તો તમારે જ આપવાના હોય ને, સરકારી એજન્સી.
મેડમ, અમે કોઈની વાત ન માની, લેખિત માનીએ છો તમે? લેખિત માનશો તમે? લેખિત માનશો ને? આ ફીડબેક આપેલું હોય ચોપડો.
તો એનું બી મશીન આવે છે રોટલીનું. અમે.
નમસ્તે, જયદીપસિંહ ગોહિલ, BHAVNAGAR નગરમંત્રીની જવાબદારી. આજરોજ સમરસ ખાતે આંદોલન કરવા આવ્યા છે, જેનો વિષય છે કે અહીંયા છેલ્લા ત્રણ વર્ષથી ગરમ પાણીની સુવિધા મળતી નથી, જે પ્રાથમિક સુવિધા છે, તથા ભોજનની ગુણવત્તામાં સતત રજૂઆત કર્યા બાદ પણ ભોજનની ગુણવત્તામાં સુધારો કરવામાં આવતો નથી. આજ ત્રીજીથી ચોથી વાર રજૂઆત કરવા આવ્યા છીએ, બરાબર. છેલ્લા ત્રણ વર્ષથી નાવાના ગરમ પાણીની સુવિધા આપવામાં આવતી નથી. પછી ભોજનમાંથી વારંવાર જીવજંતુ નીકળવાની સમસ્યા છે, જેનો ઘણીવાર રજૂઆત કર્યા હોવા છતાં પણ એનો નિકાલ કરવામાં આવતો નથી. પછી જેમ કે આપણે છાશ દૂધમાં પણ વારંવાર પાણી નાખવામાં આવે છે, તે વિદ્યાર્થીઓને પણ ખબર છે, એની પણ ઘણીવાર સાહેબને રજૂઆત કરવામાં આવી, પણ એનો કંઈ ઉકેલ લાવવામાં આવતો નથી. પછી જેમ કે રસોડામાં સાવ સાફ સફાઈ નથી, ઘણા વિડીયો પણ એના પડ્યા છે, પણ તોય એના રસોડામાં સાફ સફાઈ કરવામાં આવતી નથી.
હવે શું કામગીરી રહેશે આપની?
તો આનો અઠવાડિયામાં ઉકેલ નહીં લાવવામાં આવે તો વિદ્યાર્થી પરિષદ દ્વારા ઉગ્રથી ઉગ્ર આંદોલન કરવામાં આવશે, જેની સંપૂર્ણ જવાબદારી તંત્રની રહેશે.